Vadodara શહેરમાં ત્રણ દિવસ પહેલા કરોડીયા બાજવા રોડ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના પગલે આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ પંદર હજાર વોટ સયાજીગંજ વિધાનસભાના છે, એના ધારાસભ્યના કોઈ કામના નથી. ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં સ્પીચ દરમિયાન કટાક્ષમાં આક્ષેપો કરતા જણાવ્યું હતું, જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યએ શું કીધું એ સાંભળીએ.
જઈને મને યાદ છે કે સયાજીગંજ વિધાનસભાની અંદર આપણે દર એક મહિનો થાય ને એટલે આપણે ખાતમુહૂર્ત રાખતા હોઈએ છીએ અને મારી ગ્રાન્ટમાંથી ઢગલો ખાતમુહૂર્ત આપણે કર્યા પણ છે. આજે વડું સાડત્રીસ કામો, પણ આના માટે જો સાચી ક્રેડિટ આપું ને તો અહીંયા બેઠેલા કોર્પોરેટરો, અમારી સંગઠનની ટીમ જે નાગરિકોને ઓફિસ સુધી લઈને આવે છે, એમનું કામ હોય છે એ દેખાડે છે અને અમે કામ કરવા માટે તમામ લોકો બંધાયેલા છે. આખા વર્ષની વાત કરીએ તો એવરેજ દર અઠવાડિયે આઠથી દસ સોસાયટીની અંદર સયાજીગંજ વિધાનસભામાં ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. કેટલાક લોકો એવું કહે કે અહીંયા કામ નથી થતું. હમણાં બે દિવસ પહેલા હું કોઈ મીડિયાની અંદર જોતો હતો કે ભાઈ કરોડિયાની અંદર એકાદ એવો વ્યક્તિ પહોંચી ગયો પોતાની ટીમ લઈને અને પ્રમુખ સાહેબ એવું કીધું કે ભાઈ કેયુરભાઈ અહીંયા કોઈ કામ કર્યા નથી, પરંતુ એ જો જોતો હોય ને તો જે જગ્યા પર ઊભા રહીને એને આ શબ્દ મીડિયામાં આપ્યા ને એ નીચેના પેવર બ્લોક પણ મારી ગ્રાન્ટના લાગ્યા હતા. ખાલી એને નીચે જોવાનું ભૂલી ગયો ભાઈ, નીચે જોવાનું ભૂલી ગયા. એનાથી વધારે આગળ કહું, એક સ્ટેટમેન્ટ એવું આપ્યું કે કરોડિયા અને ઉંડેરાના પંદર હજાર વોટની ભારતીય જનતા પાર્ટી કે કોઈને જરૂર નથી. ભાઈ કરોડિયા અને ઉંડેરા પાંચ વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવેલું અને જ્યારે અમે આ જગ્યા પર કોર્પોરેટર રૂપે ચૂંટાઈને આવ્યા ને તો સૌથી પહેલી જો પ્રાથમિકતા આપી હોય ને તો કરોડિયા અને ઉંડેરા વિસ્તારને આપી. સૌથી વધારે રૂપિયાનો ખર્ચ જો વડોદરા મહાનગરપાલિકાએ વોર્ડ નંબર આઠ અને નવમાં કર્યો હોય ને તો કરોડિયા અને ઉંડેરા વિસ્તારમાં કર્યો. આ પંદર હજાર નાગરિકો માટે સો કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈન નખાઈ રહી છે. અંતિમ તબક્કામાં કામ છે ડ્રેનેજ લાઈનનું. તો આ કોના માટે છે?